વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે વાગરા પોલીસ ગામના બે ઇસમોને પાંચ લાખ ઉપરાંત ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુના અટકાવવા માટે સૂચના મળેલ હોય જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ એકે જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાઘરા પોલીસ સ્ટેશન નાઓની સૂચનાને આધારે વાઘરા પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હાજર હતા આ દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ ઉપર ઓએનજીસી કોલોની નજીક આવતા ડેણવા ગામ તરફ જતા રસ્તા ઉપર એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં જણાયો હતો પોલીસે તેને ત્યાં જ રોકી ટેમ્પોના તથા ખાતરી કરી ટેમ્પોમાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાયું હતું જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ ઉપર બેસેલ ઈસમને મુદ્દા માલ બાબતે પૂછતા તેને કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાડીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવ્યું હતું અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો વાગરા પોલીસે પંચોટર તેઓના નામથામ પૂછતા તેણે પોતાનું નામ જુબેર ઇસ્માઇલ પટેલ રહેવાસી આછોદ તેમજ સંજયભાઈ રતીલાલ વસાવા રહેવાસી આછોત તાલુકા આમોદ જિલ્લા ભરૂચના હોવાનું જણાવ્યું હતું

बीएनएसएस कलम एक सौ छह मुजब कब्जे करी बने बी एन बीएनएसएस कलम पत्रिस एक मुजब अटक तपास हाथ धरी ऐसी इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए